નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં નીકળનાર રામનવમીના પર્વ નિમિત્તે શોભાયાત્રાની તૈયારીઓમાં પૂરજોશમાં ચાલી રહી હતી. પોલીસ પ્રશાસન દ્વારા અનેક જગ્યાએ શાંતિ સમિતિની બેઠકો પણ યોજવામાં આવી. શહેરમાં નીકળનાર શોભાયાત્રા શાંતિ, સલામતી અને કોમી એખાલસભર્યા વાતાવરણમાં પસાર થાય તે માટે પોલીસ પ્રશાસન દ્વારા અનેક પ્રયત્નો પણ કરવામાં આવી રહ્યા હતા. આજે વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી શોભાયાત્રાના આયોજકો દ્વારા અંદાજે 27 જેટલી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું. આ શોભાયાત્રાને લઈ શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્ર દ્વારા કડક સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જે અંતર્ગત 7 ડીસીપી, 12 એસીપી અને 2500થી વધુ પોલીસ જવાનો સુરક્ષામાં તૈનાત કરાયા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું. તેમજ વડોદરા શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ડ્રોન કેમેરાની મદદથી ધાબા, અગાસીઓ પર ચેક કરવામાં આવી હતી. આજરોજ ફતેપુરા કુંભારવાડાથી નીકળનાર શોભાયાત્રામાં વડોદરા શહેરના ફતેપુરા માંડવી ન્યાય મંદિરથી પોતાના નિર્ધારિત સ્થાન ઉપરથી આ શોભાયાત્રા પસાર થઈ, ત્યારે સખત પોલીસ બંદોબસ્ત અને કોમી એખાલસભર્યા વાતાવરણમાં પસાર થતા પોલીસ પ્રશાસનને રાહતનો શ્વાસ લીધો. આ શોભાયાત્રાનું મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા આયોજકોનું સાલ ઉઢાડી ભવ્ય સ્વાગત કરી કોમી એકતાનું વાતાવરણ સર્જ્યું હતું. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.
યાકુતપુરામાંથી જેટલી બી શોભાયાત્રાઓ નીકળે છે, પછી કયા સમાજની છે, દરેક સમાજની શોભાયાત્રા જ્યારે નીકળે શાંતિથી, હર્ષોલ્લાસથી અને પોલીસની સાથ સહકારથી આરામથી પસાર થાય છે અને દરેક યાત્રા એનું સ્વાગત યાકુતપુરા મુસ્લિમ પંચ અને નવજવાનો કરે છે.
પોલીસ પ્રશાસનનો સાથ સહકાર કેવો રહ્યો આજે?
પોલીસનું સાથ સાગર અમારે વધારે બોલી એ મજાક કહેવાય. પોલીસે જે શાંતિ અને માહોલ જે પેદા કર્યો છે, બધા જ સમાજને એકબીજાને સાથે રાખવાની કોશિશ કરી છે, એ બદલ હું એમને બિરદાવું છું પોલીસને.
એ સંસ્કારી નગરી એમને એમ નથી કહેવાતી. દર વર્ષે તહેવારો નીકળે છે, શોભાયાત્રાઓ નીકળે છે, સરઘસો નીકળે છે, પણ તમે એક રિમાર્ક કરજો, 2023થી 2025 સુધી આટલું મોટા વડોદરા શહેરમાં સૌથી વધારે ગુજરાતમાં આ શોભાયાત્રાઓ અને સરઘસો નીકળતા હશે. એક પણ છમકલું થયું નથી. એ કોણે આભારી છે એ આપણે જોવાનું રહ્યું. યાકુતપુરા હોય, ફતેપુરા હોય કે મચ્છીપીઠ હોય કે પાણીગેટ હોય, એક પણ છમકલું થયું નથી. આજ સુધી જે કંઈ છમકલા થયા એ મારા મતે બહારના તત્વો આવીને જ કરે છે. અહીંની યુનિટી અમારી જબરજસ્ત છે કે જે ગુજરાત નહીં પણ હું ઇન્ડિયામાં એનો વખાણ કરું તો ઓછા નથી, કારણ કે આ મિટિંગોના માધ્યમથી અમે એકબીજાને જે સલાહ સૂચનથી ચાલીએ છીએ એ અવિરત છે અને અવિરત રહેશે. હજુ પણ ઘણી બધી આ જયંતિઓ આવવાની છે અને ઘણી બધી શોભાયાત્રાઓ આવશે, પણ હું તમને ગેરંટી આપું છું કે વડોદરા શહેરમાં કંઈ નહીં થાય જ્યાં સુધી આ પબ્લિક છે, જ્યાં સુધી આ યુનિટી છે, જ્યાં સુધી આ મુસ્લિમ બિરાદરો હિન્દુ હિન્દુ બિરાદરોની આ જે યુનિટી છે ખરેખર બહુ બિરદાવવા લાયક છે. રામનવમીનો તહેવાર અહીંથી આરામપૂર્વક નીકળ્યો. જાહેદ બાપુ અને એમની ટીમે જે એમની શોભાયાત્રાનું સન્માન કર્યું શાલ ઉડાડીને, ખરેખર ખૂબ જ સરાહનીય છે. અને આવીને આવી રીતે આ રીતે બધી શોભાયાત્રા નીકળે અને આ રીતે વડોદરા શહેરમાં તહેવારો પાસ થાય એવું હું ઈચ્છું છું અને 100% થશે, એમાં કોઈ બેમત નથી. કે કે સોની, બરોડા એસોસિએશન.